નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat News માં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ આણંદ જિલ્લાના પેટલાદ તાલુકાના બામરોલી ગામ ખાતે, જ્યાં અહીંયા BarBamroli દ્વારા અહીંયા ભવ્યાતિ ભવ્ય નીલકંઠેશ્વર મહાદેવજીના મંદિર ખાતે અતિરુદ્ર મહાયજ્ઞનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જે આયોજન 8 માર્ચથી શરૂઆત થઈને આજે એનો વિરામ કરવામાં આવ્યો હતો, જેમાં હર્ષોલ્લાસ સાથે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો તથા ગ્રામજનો જોડાયા હતા. આપણી સાથે હાલ ગામના શ્રી ડૉક્ટર પ્રકાશભાઈ પરમાર તથા ભાવેશકુમાર ભટ્ટ હાજર છે. તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિરના ઇતિહાસ વિશે તથા આ કાર્યક્રમની માહિતી આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
ડૉક્ટર પ્રકાશભાઈ બુધાભાઈ પરમાર.
ડૉક્ટર સાહેબ, આ મંદિર કયા ભગવાનનું છે, કઈ જગ્યાએ આવેલું છે?
આ નીલકંઠેશ્વર મહાદેવ, ગામ બામરોલી, તાલુકો પેટલાદ, જિલ્લો આણંદ.
આ મંદિરનો શું ઇતિહાસ છે, ક્યારે સ્થાપના કરવામાં આવી હતી મંદિર?
મંદિરનો ઇતિહાસ બહુ જૂનો પુરાનો છે. બહુ પુરાનું મંદિર હતું, એને પછી આ રિનોવેશન કરી અને નવું બનાવ્યું છે.
કેટલું પુરાણું મંદિર છે અને શું આનો મહિમા છે?
આને નીલકંઠેશ્વર મહાદેવ અમારા ગામનું બહુ અમારી 7-8 પેઢી જૂનું મંદિર છે. એના જૂના ઇતિહાસ પણ છે અને જૂની મૂર્તિઓ બી છે. અને એ નાનું મંદિર હતું, એને રિનોવેશન કરીને હવે મોટું મંદિર બનાવ્યું છે.
ક્યારે આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું?
અને આજે 5 વર્ષ પૂરા થશે આ મંદિરને, નવું મંદિર બનાવ્યાથી.
અહીંયા બીજા શું શું ધાર્મિક ઉત્સવો વર્ષ દરમિયાન થાય છે?
અહીંયા નવું મંદિર બનાવ્યા પછી દર વર્ષે અમે લઘુરુદ્ર યજ્ઞ કરતા હતા. દર શિવરાત્રિ મહિમા, જ્યારે શિવ શંકર ભગવાનનો મહિમા હોય તો આખી રાત શિવરાત્રિની દર ચારે ચાર પહોર પર અલગ અલગ ભોજન જમાડી અને શિવરાતના વ્રત કરવામાં આવતું હતું. અને ગૌરી વ્રતમાં બધી ગૌરીઓને અહીંયા આગળ પૂજા કરાવે છે.
મંદિર દ્વારા અહીંયા શું કાર્યક્રમનું આજરોજ આયોજન કરવામાં આવ્યું?
અત્યારે 5 વર્ષ પૂરા થયા મંદિરને, એટલે અતિ રુદ્ર યજ્ઞ ચાલુ કર્યો છે. એનો પ્રારંભ 8 તારીખ 8 માર્ચે ચાલુ કર્યો હતો અને આજે 14 તારીખે એને પૂર્ણાહુતિ છે. 7 દિવસ અહીંયા યજ્ઞ ચાલુ થયો. 130 બ્રાહ્મણ અહીંયા આગળ હોમ કરે છે અને દરરોજના અલગ અલગ સાંસ્કૃતિક સાંજે કાર્યક્રમ થાય છે. બધા ભાવિ ભક્તો અમારા BarBamroli, સમસ્ત બાર બામરોલીનો આ પ્રોગ્રામ છે અને બધા જ ભક્તો ભેગા મળીને આ 7 દિવસનો ઉત્સવ કર્યો છે.
અતિરુદ્રમાં શું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે અહીંયા?
અતિરુદ્ર યજ્ઞ બધા અત્યાર સુધી અમે તો જોયો નહોતો, પણ અમે એક ઈચ્છા હતી, લઘુરુદ્ર કરતા હતા પણ અતિરુદ્ર કરવો છે. અમે અમારા પૂજારીશ્રીને અને આચાર્યશ્રીને ના માર્ગદર્શનથી અમે વાત કરી તો એમણે કીધું બહુ સરસ કાર્ય છે, તો આપણે મહાદેવ કરવો છે. તો બધા ગામ લોકોએ સંકલ્પ કર્યો કે આપણે આ 5 વર્ષ પૂરા થાય છે તો અતિરુદ્ર યજ્ઞનું આયોજન કરીએ, એટલે અમે આ કર્યું છે.
ગામ વિશે શું માહિતી આપશો?
આ ગામમાં 12 બામરોલી છે, 12 પરા છે અને 12 બામરોલી કહેવામાં આવે છે. અને અત્યારે મૌર્યપુરા ગામ બી અલગ થયું છે, ગ્રામ પંચાયત અલગ છે, પણ રેવન્યુ એક છે. પણ 12 બામરોલીની 12 પરાની એક જ મહાદેવનું મંદિર છે આ. એટલે સમસ્ત 12 પરા અહીંયા આગળ દર્શન કરવા આવે છે અને ગામ લોકો દર વર્ષે શિવરાતને દિવસે શ્રાવણ મહિનામાં અહીંયા આગળ શંકર ભગવાનની પૂજા કરે છે.
કેવી રીતે શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર છે આ મંદિર સમગ્ર ગ્રામજનોમાં અહીંયા?
અહીંયા આગળ આ મહારાજ મહાદેવનું નામ છે નીલકંઠેશ્વર મહાદેવ. જેવું સૃષ્ટિમાં જ્યારે વિષ પેદા થયું અને ભગવાને જ્યારે એમના કંઠમાં વિષ સમાઈ લીધું, એવી રીતે આ બારે બાર બામરોલીના પરાને અને આજુબાજુના બધા ગામના લોકોને આ જે એમની મનોકામના છે એ પૂરા કરે છે અને એમના દર્દ દુઃખ એ બધા એમના વિષ માફક બધું પી જાય છે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
રમેશભાઈ.
રમેશભાઈ, કેવી કેવી શ્રદ્ધા છે બાપા પ્રત્યે, અહીંયા કેવું આયોજનો થાય છે?
અહીંયા બાપા પ્રત્યે શ્રદ્ધા બહુ મોટી છે અને આયોજનો એવા સરસ રીતે સારી રીતે થાય છે.
અતિરુદ્ર કરવાની પ્રેરણા ક્યાંથી મળી હતી સાહેબ?
અતિરુદ્ર કરવાની પ્રેરણા મહારુદ્રથી શરૂ થઈ અને જે મહારુદ્ર 2020ની અંદર થયો તે પછી આ અતિરુદ્રની પ્રેરણા ત્યારે એનો સંકલ્પ મુકાયો હતો, તે પછી આ અતિરુદ્ર યજ્ઞ.
નમસ્કાર સાહેબ, બાપુ શું નામ છે આપનું?
ભાવેશકુમાર હર્ષદરાય ભટ્ટ.
ભાવેશ કુમારજી, કેવું કેવું આયોજન અહીંયા, કેવો આનંદ પહેલા તો આવ્યો આ કાર્યક્રમને લઈને?
હા, 2 વર્ષથી આનું વાતાવરણ ચાલતું હતું, પણ અહીંના જે ભાવિ ભક્તોની શ્રદ્ધા જાગી કે અમારે અતિરુદ્ર યજ્ઞ કરવો છે, પછી અમે આયોજન કર્યું અને બેસતા વર્ષના દિવસે આનું પહેલાંમાં પહેલું સ્થાન પ્રભુત્વ નખાયું અને તે પછી આ અતિરુદ્રનું આયોજન થયું અને આખા ભાવિ ભક્તોને લીધે આ યજ્ઞનું પરિપૂર્ણ આજે થાય છે.
કેવું વિશેષ અહીંયા આયોજન કરવામાં આવ્યું આ 7 દિવસ દરમિયાન? કેટલા તલ હોમ્યા, કેટલું ઘી થયું, શું શું આયોજનો કરાયા?
અહીં આગળ 130 બ્રાહ્મણો હતા. 130 બ્રાહ્મણો દ્વારા 70 મણ તલનું હોમ અને એ અતિરુદ્ર યાગની અંદર બધા બ્રાહ્મણો હોમ્યું અને 35 ડબ્બા ઘી હોમ્યું.
ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, ॐ नमः शिवाय। ॐ महादेव जय महादेव जय महादेव जय महादेव जय।
જય મહાદેવ, જય મહાદેવ. ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, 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 નમઃ શિવાય. જય મહાદેવ, જય મહાદેવ કી જય, મહાદેવ કી જય, મહાદેવ કી. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.